જય ભીમ, નમો બુદ્ધાય. હવે આપણે જે કાલે એક વિડીયો વાયરલ કર્યો વસંત ચાવડા અને ભરત કાતરિયાનો, જે મારા આંદોલનની અંદર મને જે નુકસાન પહોંચાડનાર છે અને એસટીના અધિકારીને પોલીસ તંત્રને જે મેળા પીપણું કરી મારી ઉપર ખોટો ગુનો દાખલ કરાવવો હતો. આ લોકો સમાજની અંદરથી પૈસા ઉઘરાવે છે. આપણે એવું કીધું હતું કે આપણે પુરાવા સહિત મૂકશું. હવે એ બાબતે આજે સંજયભાઈ બગડા જે વકીલ છે એ આ ભરત કાતરિયાને બચાવવાનો પ્રયાસ કરતા હોય એવું આપને લાગે છે. એટલે આ સંજયભાઈ છે ને, વકીલ છે ને, એ બહુ સ્માર્ટ, એના મનમાં બહુ હોશિયાર સમજે છે કે હું ભરત કાતરિયાને આની અંદરથી ખેંચી લઉં. પણ કેવી રીતે? તો ભાઈ વિડીયો વાયરલ કરે છે કે ભરત કાતરિયા મને આ ભાઈ જે ઝાલાભાઈ છે, દીપકભાઈ ઝાલા, જેમના ભાઈ જે મહેશભાઈ ઝાલાનું મર્ડર અને આજે એના 8 વર્ષ પૂરા થયા એમના મર્ડરનું. તો આ મર્ડર આજે મોતના મલાજાની આ લોકોએ મર્યાદા જાળવી નથી અને મોતના પૈસા આ લોકો 25-25 હજાર રૂપિયા લેવે છે. એ બાબતે થોડીક ચોખવટ કરી દઉં કે આ ભાઈ જે સંજયભાઈ બગડા એવો દાવો કરે છે કે હું પૈસા લઈ આવ્યો છું, ભરત કાતરિયાએ નથી લીધા. એ હું માનું છું કે ભાઈ સંજયભાઈ બગડા પૈસા નથી લેવા નહીં, સંજયભાઈ બગડા પૈસા લીધા છે, ભરત કાતરિયાએ નથી લીધા. પણ સામાજિક આગેવાનો કેવા હોય એ તમને કહું. એ એવું કહે છે ને કે એવું સાબિત કરવા માંગે છે કે ભરત કાતરિયાએ પૈસા નથી લીધા. તો સંજયભાઈ બગડા, તમે પૈસા કયા કારણોસર લીધા, કયા આધારે લીધા? તમે એને એવી બાહેંધરી આપી કે અમે તમારા ભાઈનો કેસ છે એ આજીવન સજા એને પડાવશું. કયા કારણોસર? તમે ભાઈ જે તે સમયે વકીલ હતા અને આ ભરત કાતરિયા જે રહ્યો સામાજિક આગેવાન છે, સામાજિક કાર્યકર છે, તો એને હું એવી ભાન નથી પડતી કે એ વકીલ નથી તો આને હું 25,000 આ લોકો પાસેથી ક્યાં ક્યાં કઈ બાબતના દેવરાવું છું? એટલે તમે છે ને આજે તમે ગોટાળા કરો છો ને, સમાજ કાંઈ છે ને દૂર નથી. હું સામાજિક કાર્ય કરશું, મારી જેવા અઢળક સામાજિક કાર્યકરો છે. સમાજના જે પીડિતો છે ને એ તમારી મારી જેવા પાસે જ આવે કે અમને આ તકલીફ છે, હું કરવાનું. હવે એક સરકારી પીપી છે, સરકારી વકીલ છે, બીજો એક વકીલ છે, છતાં ત્રીજા વકીલની એમ જરૂર કેમ પડી? ત્યાં તમે છે ને એને એવી રીતે દબાવો છો કે આમાં એ લોકો નિર્દોષ છૂટી જાય એમ છે. એટલે આ ભરત કાતરિયા ઉપર વિશ્વાસ મૂકી જે રતિભાઈ ઝાલા, જે મહેશભાઈ ઝાલા જેનું મર્ડર થયું છે, એના ફાધર, એના પપ્પા, એના બાપુજી, એની ઉપર વિશ્વાસ મૂકે છે. પણ આ લોકો બે થઈને એ 25,000નો ગોટાળો કરી ગયો. આજ દિવસ સુધી પતો અતો પતો નથી કે એ ભાઈ એ હું કામ પૈસા લીધા હતા, એ પૈસા લઈને એને હું કામગીરી કરી. ઓન રેકોર્ડ બતાવો. અને તમે ભાઈ પીડિતોને ગમે એમ સમજાવી શકો, કેમ કે હું એક સામાજિક કાર્ય કરું છું. તમે અત્યારે એવા તમારા વિડીયા વાયરલ કરી અને એવું સાબિત કરવા માંગો છો કે અમે બે આની અંદર નિર્દોષ છીએ, તો એ તમે ભૂલી જાજો.
તમે પછી તમે ક્યાં કોઈ મોટા એવા એડવોકેટ બની ગયા છો? તમે એલા પ્રેક્ટિસ કરતા નથી, તમારી હજી જે વકીલાત તમે ચાલુ નથી કરી, તમે ભણો છો, તમારી સનદ નથી આવી અને તમે એમ કહો છો કે અમે કોકના કેસ લડી દઈ, તો તમે એને આજીવન સજા પડાવી દો. જે વ્યક્તિ હોસ્ટાઇલ થઈ ગયો છે એની માટે તમે શું કર્યું અત્યાર સુધી? તમે આ પીડિતોને દૂ બનાવવાનું બંધ કરી દો. તમે 25,000 લીધા છે એ કબૂલ કરી લ્યો. તમે પૈસા ખાઈ ગયા છો. અને આ જે કાંઈ હું બોલું છું ને એ તમે દીપકભાઈ જે મહેશભાઈ ઝાલા છે જેનું મર્ડર થયું છે એના મોટા ભાઈ દીપકભાઈ ઝાલાનું હું રેકોર્ડિંગ મૂકું છું, કોણે પૈસા ખાધા, કેવી રીતે ખાધા. અને ભાઈ ડિબેટ તમે એ પીડિતો વાળા કરવાનો છે, આવો ડિબેટ અમારી યાર કરવા બેહો એટલે ખબર પડે કેટલી વ્યવો થાય છે, કેવી તમારી વકીલાત છે, અમે તમને વકીલાત દેખાડી દઈ. એટલે સંજયભાઈ હાથે કરીને તમે આંખે થવાનું બંધ કરી દો. હજી તમારે ઘણી કારકિર્દી છે. હું તમને એક સામાજિક બહુ નિષ્ઠાવાન આગેવાન માનતો હતો, પણ તમે આજે આવા એક નાલાયકને તમે તમને કહું બચાવવાની કરો છો ને, એટલે મને તમારી પર વિશ્વાસ ઉડી ગયો હાવ. અને તમારા વિડીયો પર એવું લખે છે, લખવામાં આવે છે કે અમરેલીના એક હિસ્ટ્રી શીટરને તમે જોવો તો પોલીસે જે કાંઈ મને હિસ્ટ્રી શીટર જાહેર કર્યો છે ને, એવા તો કેટલાયને હિસ્ટ્રી શીટર જાહેર કરી દીધા છે અને એની વિરુદ્ધમાં મારી લડાઈ ચાલુ છે. એ હું સાબિત કરીને બતાવી દે કે મારી ઉપર ખોટો આરોપ છે. તમારી જેમ છે ને, તમારી જેમ અમે એક વખત તમે એક વખત બેંકના કૌભાંડની અંદર તાકાતથી બોલ્યા કે એક વખત વિડીયો ઉતાર્યો કે હું નિર્દોષ છું, કેમ કે તમારી કોઈ ઓકાત નથી. તમે ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા હોય એવું લાગે છે. હું નથી કહેતો, આ લોકો કહે છે. અને જે કાંઈ તમારી ભવાયું છે એ ચોખ્ખી બહાર આવશે. તમે તમારા મનમાં જે કાંઈ વિચાર કરતા હોય ને મેકી દેજો. અને સંજયભાઈને હું ખાસ કહી દઉં છું, સંજયભાઈ તમારી પાસે જે જે કેસ આવ્યા ને એ બધા કેસ મારી પાસે આવેલા છે, એટલે તમે બહુ મોટો સ્માર્ટ બનવાનું બંધ કરી દેજો ભાઈ સાહેબ. હું તમારી ઇજ્જત કરું છું, એનો મતલબ એવો નથી કે તમે ઓલાને સાચો સાબિત કરવા માટે મને ખોટો સાબિત કરો. આ પીડિતો હારે મેં વાત કરેલી છે ને એ રેકોર્ડિંગ મૂકું છું, અને તમે પીડિતોને સમજાવવાનો જતા ભાઈ, બરોબર? તમે કેટલા છો સાચા છો, કેટલા ખોટા છો. જો તમે સાચા જ હોવ તો આવો સમાજ ભેગો કરીએ અને કરો ડિબેટ અમારી યારે, તમને ખબર પડે કોણ સાચા છે ને કોણ ખોટા છે, એમ સાબિત કરીને બતાવી દઈ. એટલે તમે છે ને એવા ખોટા કોઈને બચાવવાની કોશિશ ન કરતા. અને આ તો હજી આ મહેશભાઈ ઝાલાના મર્ડર કેસનું છે, એક તમે એક પોલ ખોલી છે, ત્યાંથી તમે 25-25 હજાર રૂપિયા લઈને ભાગ બટોઈ તમે કરી લ્યો. બાકી હજી ઘણા રેકોર્ડિંગ મારી પાસે આવશે અને ઘણા આવેલા છે. અને એક કેસની અંદર તો ઠેઠ જેલમાં જવાની વાત છે. ભરત કાતરિયા તને ખાસ કહું છું, અને તારા ભાઈઓએ કેવા કેવા કાંડ કર્યા છે ને એ મને તાર કહેવાની જરૂર નથી, દુનિયાએ કહેવાની જરૂર નથી, મને ખુદને ખબર છે. અને તારા ભાઈઓને કહી દેજે કે બહુ માપમાં રહી જાય. ઓલો અરવિંદ જેવા જેવા તેવા મેસેજ કરે છે ને, એને કહેજે કે તે હું કાંડ કર્યા છે એ NARESH VALAને ખબર જ છે. એટલે માપમાં રહેજો, બંધ મુઠ્ઠી લાખની છે ને ત્યાં સુધી સારું છે. અને અત્યાર સુધી જે વીડિયો નહોતો મૂક્યો એનું કારણ છે કે સામાજિક આગેવાનો ડીડીભાઈ સોલંકી, મનસુખભાઈ રાઠોડ અને વિકીભાઈ ચાવડા, આવા ઘણા ખરા આગેવાનો કાંતિભાઈ વાળા બધે મને ના પાડી કે નરેશ આપણે એવું નથી કરવું. પણ તમે તમારી ઓકાત બતાવશો ને તો તમારે જે કાંઈ કાળા ચિઠ્ઠા છે ને એ બધા કાળા ચિઠ્ઠા સમાજની વચ્ચે મૂકી દઈશ, તમે યાદ રાખજો. અને તેવડ હોય ને તો એક કાન NARESH VALAનું કાઢીને બતાવો, એક રૂપિયો NARESH VALAએ સમાજમાંથી લીધો એવું બતાવી દેખાડો, સમાજ સેવા બંધ કરી દો. તમારી જેવા છે ને સમાજના દલાલ નથી, તમારી જેવા અમારા લોહી હલકા નથી. હું બારપરાનું પાણી, એલા તું બારપરાનું પાણી છો, બારપરાના પાણી હાવ અલગ હતા, તારી જેવા નહોતા. એટલે તું બારપરાનું નામ લેવાનું બંધ કરી દેજે. તું કેવા કામ કરશો ને NARESH VALAને બધી ખબર છે, એક એક ચિઠ્ઠો બહાર પાડી દઈશ, સમજી લેજે. તારા ભાઈએ કોને કોને ખોટી રીતે ફસાવ્યા છે, કોની ઉપર ખોટું કર્યું છે, કઈ કઈ બેન દીકરીની ઉપર ત્રાસ ગુજાર્યો છે, બધું NARESH VALAને ખબર છે. એટલે તું છે ને બહુ માપમાં રહી જજે ભરત કાતરિયા, તને કહી દઉં છું. અને તું મારી હારે બાંધવાની વાત કરતો હતો, કાલ કલેક્ટર કચેરી પોલીસ સ્ટેશને કેમ વયો ગયો ભાઈ બાયરી છોકરા લઈને? તેવડ હોય તો ન્યાય ન્યાય ઊભો રહ્યો હોત તો સારું લાગે એમ. તું મા બેને મેં ગાળું બોલે એ તું છે ને ભાઈ, એ અમરેલી વાળાને બધાને દબાવજે અને હિસ્ટ્રી NARESH VALAને જોઈ લેજે પાછળની. તું તારા મનમાં જે પાવર કરશો ને એ મહિલો કાંઈ સોજ નહીં. તારા એક એક જગ્યાએ જઈને પૈસા ઉઘરાવા છે, અમે એવા છીએ? અને તે એક તો કામ બતાય તે સમાજનું કામ હું કર્યું છે. એક અધિકારી હું ક્યારે છો એ તો બતાય તું મને. તમારી ફાટે એટલે અધિકારીઓને બેસી જાવ મેળા પીપળા કરવા અને માણે માણે મારી વાતો કરી છે કે એ લોકોના આંદોલન ખોટા છે. આવીની સમાજની વચ્ચે એક વખત ડિબેટ કરવાના તને ખબર પડે કેમ ડિબેટ થાય છે અને કોણ સાચો અને કોણ ખોટો સાબિત કરવાની ટેવડ ધરાવી છે. તમારી જેવા માઇક આંગલા વેળા પાછળથી વાતો નથી કરતા અમે. એટલે હજી ઘણું ખરું બાકી છે, ઘણું ખરું સમાજની વચ્ચે મૂકીશ. પણ આ તો સમાજને નમવા વાળો NARESH VALA છે. સમાજના આગેવાનો કહે એટલે ગમે એવું હોય તો નમી જાય, પણ તમે તમારી ઓકાત દેખાશો ને એટલે તમારે તમારી નાની યાદ કરાવી દઈશ, એટલું યાદ રાખજો. અને કોઈ પણ બાબતે તમને લડવા તૈયાર છો, એવું કાંઈ સમજતા નહીં કે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરતા જ આવડે છે. જોકે સમાજના લોકોનો કોઈ દી વીડિયો વાયરલ કર્યા જ નથી, પણ તમારી જેવા ગદ્દાર જ્યારે મને ખોટી રીતે ખોટા કેસની અંદર ફિટ કરાવી દેવામાં કરી દે છે ને, અને જે એને એ છતાં હું નથી બોલ્યો, પણ આજે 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 કર્મચારીની જિંદગીનો સવાલ છે ને, એટલે મારે તમને સમાજની વચ્ચે ખુલ્લા પાડવા પડે છે. આ રેકોર્ડિંગ મૂકું છું મેં આપણે દીપકભાઈ ઝાલાનું, અને એનો નંબર એ મૂકું છું. સત્ય હકીકત તમે એની પાસે જાણો. આ તો તમને ઊંધા ચશ્મા પહેરાય છે, કેમ કે આનો તો ધંધો જ છે ઊંધા ચશ્મા પહેરાવાનો.
આ રેકોર્ડિંગ મૂકું છું. અને દીપકભાઈ ઝાલાના ઘરે હમણાં મહેશભાઈ જે ઝાલાનું મર્ડર થયું ને 8 વર્ષ પૂર્ણ થયા, એની મુલાકાત લેવા ગયો હતો, એમને સાંત્વના પાઠવવા ગયો હતો, એ પણ વિડીયો મૂકું છું. એટલે તમે જે સમાજની હારે ગદ્દારીઓ કરો છો ને ભાઈ, એ બધું તમારા ધંધા ચાકુના બંધ કરી દેજો. બાકી NARESH VALA હવે સમાજના જ ગદ્દારોને ખુલ્લા પડશે, સમાજના જ ગદ્દારોની પહેલાં એની હારે જ ફાઇટ કરશે. અને કોઈ પણ રીતે આવવું હોય તૈયાર છે, કોઈ પણ રીતે તમારી જગ્યા, તમારો એરિયો તમે કયો ત્યાં NARESH VALA એકલો આવી જાય, પણ તમારી કોઈ ઓકાત નથી તમે NARESH VALAની હામાં થઈ શકો. સાંભળો આ રેકોર્ડિંગ. અને આ ભરત કાતરીયાનો નંબર નાખું છું અને દીપકભાઈ ઝાલાનો નંબર નાખું છું. બેયને ફોન કરીને પૂછો કે હકીકત શું છે. જય ભીમ. અને સંજયભાઈ બગડાજી ખાસ કહી દઉં છું, મેં તમને એક નિષ્ઠાવાન આગેવાન કાર્યકર માનતો હતો, પણ તમે આ સમાજના દલાલને તમે જે એની તમે સારી વાત કરવાની કરો છો ને, એને તમે બચાવવાની કરો છો ને, એ તમારું બિલકુલ યોગ્ય નથી. પછી મારે હાવ ખુલીને બહાર આવવું પડે. એટલે સંજયભાઈ થોડુંક માપમાં રહી જતો મહેરબાની કરીને. આ તમને જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, કેમ કે તમે જે જે કેસ કર્યા ને, જે જે લોકો જે જે તમારા ક્લાયન્ટ છે ને, બધા મારી પાસે આવી ગયા છે. તમે એની યાર હું કર્યું બધું હું જાણું છું. એટલે તમે માપમાં રહી જજો ભાઈ સાહેબ. હું કોઈ સમાજના બીજા આગેવાનને મગજમારી કરવા માંગતો નથી. એટલે તમે લોકો ખોટી રીતે કોઈ વચ્ચે પડતા નહીં. અત્યારે ભરત કાતરીયાનો વિડીયો વાયરલ કર્યો છે, કાલે પાછો વસંત ચાવડાનો પુરાવા સહિત મૂકીશ. સાંભળો આ રેકોર્ડિંગ. જય ભીમ, નમો બુદ્ધાય. હવે મિત્રો, આપણે જ્યાં તમે આજે ફોટો જોવો છો એ આપણે મહેશભાઈ ઝાલાનું જે 8 વર્ષ પહેલાં જેમની હત્યા થઈ હતી, આજે આપણે એના પરિવારની મુલાકાત લેવા આવ્યા. અને જે સંજયભાઈ બગડા જે વકીલ છે એને જે વિડીયો મેકો છે, એટલે મારે ખાસ અહીંયા આ લોકોની મુલાકાત લેવી પડી. આજે 8 વર્ષ થઈ ગયા, બરોબર? આજે એક સમાજનો જુવાન જો દીકરાની હત્યા થઈ ગઈ, એક નિર્મમ હત્યા થઈ. આ હત્યા થઈ એની આ હત્યા ઉપર આ છોકરો મરી ગયો છે, એના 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 જનાઝા ઉપરથી આ લોકો આ ભરત કાતરિયાની છે ને એ પૈસા લઈ આવ્યા. કેટલા? 25,000. એક વકીલને વચ્ચે રાખીને આ ભરત કાતરિયાએ પૈસા લીધા છે. એ હું રેકોર્ડિંગ આ વિડીયોની અંદર મૂકીશ, બરોબર? આપણે ઝાલાભાઈને કઈ બે શબ્દ બોલશે. ઝાલાભાઈ, આ બાબતે તમને ઝાલાભાઈ, આજે વકીલ પૈસા લઈ ગયા છે, એ વકીલ હું લેવા લઈ ગયા, તમને કેવા દિલાસા દીધા, એ એક મિનિટ વાત કરો.
જય ભીમ, નમો બુદ્ધાય. જે સંજયભાઈ વકીલ છે ત્યારે એ પ્રેક્ટિસ કરતા હતા, વકીલ હતા નહીં. અને ભરતભાઈના કહેવાથી જ 25,000 આપેલા છે. કાંઈક બેની સાઠગાંઠ હોય તો જ પછી. અમે તો એ ભાઈને તો ઓળખતા નતા, સંજયભાઈ બગડાને. અને એ કહે હું વકીલ છું, ત્યારે એ વકીલ તો હતા નહીં, તો પૈસા લેવાનું કારણ શું?
હવે તમે એક વિચાર કરો, આજે સમાજનો એક વકીલ છે, તો ભાઈ વકીલ નથી તો તમે ક્યાં કારણોસર આ લોકોને દિલાસા દો છો અને 25-25 હજાર રૂપિયાના તમને કહો ફંડ ભેગા કરો છો? આ તમે તમારા ઘરનું ગુજરાન હલાવવા માટે કરો છો. અને હું સામાજિક કાર્યકરોને બધાને ઓળખું છું, આ ભરતને અને વસંતને બધાને ઓળખું જ છું ક્યાં કેવી રીતે તોડ કરવો ને, કેમ કે આ લોકોની ભેગો હું રહેલો, મને ખબર હોય ને ભાઈ. એટલે આ બાદ તમે ધંધા ઝાકુમડા બંધ કરી દો. સમાજના દીકરા મરી ગયા હોય ને તમે પૈસા લ્યો, તમે ક્યાં જન્મમાં સુખી થાઓ. એટલે આ વિડીયો હું હમણાં વાયરલ કરું છું અને રેકોર્ડિંગ એ ઝાલાભાઈ આપણે થોડા સમય પહેલાં વાત કરી હતી એ વાયરલ કરું છું. જે ભીમ.
અરે આ બુલેટ ઓલી કીક હતી ને છોકરાએ તોડી નાખી હતી. હું એટલે બુલેટ તો ચાલુ જ હતું, પણ મેં ક્યારેક મને સેલફ નો લાગી કીક મારવા થાય ને તો મેં નવરો હતો કરાવી નાખું.
હમ.
બોલો ને શું હતું?
કાંઈ નહીં, મેં કીધું બે દિવસથી ફોન કર્યો નહીં, શું ક્યાં છો?
એટલે મેં તમને 10-12 ફોન કર્યા પણ તમે મને જવાબ દીધો એ કઈ?
એટલે એ ભાઈ ક્યાં 10 બાર ફોન કર્યા?
તમારામાં રેકોર્ડિંગ હશે. હું કાંક ઓલી બાઈ બોલે, હું આ જયારે છોકરાનો બનાવ બન્યો ને ત્યારે હું વિચાર,
હા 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 હા, ત્યારે તમે ફોન કર્યો છે, પણ ત્યારે તમને ખબર છે કે હું ઓલી એ છોકરાનો બનાવ બન્યો તો ત્યાં જ હતો માથાકૂટમાં.
પણ તમે સમજતા નથી, મને વિશ્વાસ આવતો નતો. આ કાંતિભાઈ પાસે હું જોઉં તો એ છોકરો, પછી મેં તમને બે વિડીયો મોકલ્યા. અમે જે ફોર વ્હીલમાં બેઠા હતા ને,
હા, મને ખબર છે ભાઈ.
એટલે એ ફોર વ્હીલમાં મેં એનું આખું ઈ વિડીયો બીજામાં લઈને વિડીયો મેચ કર્યો. હું કે મેં તો આ ઈ જ છોકરો મરી ગયો, કાંઈક જવા ટાળે નતો કહેતો કે હાલો ઝાલાભાઈ ને મજા નથી.
બરોબર. હમ હમ.
હું એનું પાણી ઢોળ ક્યારે રાખ્યું ભાઈ?
પાણી તો પૂરું થઈ ગયું ઝાલાભાઈ.
જો બસ જો આમાં ઈ જ વાત છે. તમે મને કઈ વાત.
પણ ઝાલાભાઈ એક દિવસનું પાણી ઢોળ રાખ્યું છે મારો ભાઈ, અને હું તમને કહું એ માથાકૂટમાં માથાકૂટમાં મેં કોઈને ફોન નથી કર્યો ઝાલાભાઈ.
હા હા હા,
કોઈ વ્યક્તિને ફોન નથી કર્યો ભાઈ.
હા ભાઈ, એવું દુઃખ આપડે થયું એટલે કેમ યાર.
એટલે તમને ખબર છે કે ભાઈ હું ટેન્શનમાં હતો થોડોક, છોકરો આપણી ભેગો રખડવા વાળો હતો, તમને જ ખબર છે.
તો યાર મને દુઃખ, તમે નહીં માનો, મારા આંખમાંથી આંગળા પડી ગયા. મારા માં કે તને થયું હું?
હવે થાય ને યાર, થાય ને ભાઈ.
કાંઈક ઈ છોકરો જે અમે વિડીયો ઉતારતા હતા ને ભાઈ, તો મારી યારે દાંતાઈ કાઢતો હતો, મસ્તી કરતો હતો, હું એને મારા છોકરાની જેમ સમજાવતો હતો.
હા હા.
શું કામ કે મેં કીધું ભાઈ જો હવે તું બંધ થઈ જાય, કે બસ ઝાલાભાઈ મેં કીધું સમજુ તમે કયો ને એટલે હું અને એ સમજી જાય.
હમ હમ હમ. હમ, ના, એ તો બરોબર. હવે હું તમને કહું ઝાલાભાઈ, આપણે તમારા ભાઈ મહેશભાઈનું મર્ડર થયું ત્યારે ઓલું પૈસાની મેટર શું હતી?
હા હા હા,
તમે મને તેની વાત કરતા હતા.
કી બાબતના પૈસાની?
ઓલા વકીલ હારે કાંઈક પૈસાનો વહીવટ કર્યો તો મને વિગતવાર વાત કરો ને.
એમાં એવું છે, જે આ ભરત રહ્યો ને, ભરત કાતરિયા, એને મારા બાપુજીને એમ કીધું કે તમે આ કેસ હારી જાઓ, સમજાણું?
હા હા હા.
એટલે મારા બાપુજી જે છે ને એ મળ્યા રોવા. ત્યારે ભાઈ મને પીવાની આદત હતી, સમજાણું?
હમ
એટલે મારા ઘરના મને કીધું કે તમે એ કે રો કકળ નીકળો, દારૂ પીવામાં રહ્યો છો, બાપુજી છે ને બીજા વકીલની વાત કરે છે. અમારો સ્પેશિયલ વકીલ કોણ હોય? મમતાબેન તરવેદી ભાઈ.
હમ હમ
હવે એમાં કાંતિભાઈ પરમારે છે ને પીપી ને રાખ્યો, પીપી દાખલ.
હમ હમ
હું એ કાંઈ અમારે પૈસા દેવાના હોય નહીં. હવે એમાં ભરત કાતરિયા સંજયભાઈ બગડા કરીને જે છે ને લીલિયાના, એને રેખવા હું, અને એ 1 લાખ રૂપિયાની વાત થઈ હતી કે ભાઈ અમે તમને કેસમાં સજા પડાવી, બરોબર, એટલે તમારે અમને 1 લાખ રૂપિયા દેવાની. ધડ કરતા કરતા 50,000માં દંડ થયું. પણ કમ નસીબે મારા મામાએ જે કંઈક 2-3 લાખ 4 લાખ રૂપિયા મારા બાપુજીના હશે એ આપ્યા નહીં. એ કે તમે એક ડીબા મેક્યા છે એટલે તમને ન મળે, અત્યારે તમારે જોતા હોય ને તો 25,000 લઈ જાઓ. હું એટલે 25,000 રૂપિયા વકીલને આપ્યા સંજયભાઈ બગડાને ભરતભાઈ કાતરિયાની સાક્ષીમાં. હવે આ ભાઈ તારીખે આવતા નહીં. અમે તારીખ ખાલી છે ને ક્યાંય એને કોઈની જીભાની નથી શીખાડી, કાંઈ નહીં, ખાલી આવે અને ઘડીક બેહે અને એના કામથી આવે ને નામ દે, હું તમારા કામમાં જ આવ્યો છું. એટલે 25,000 રૂપિયાનું આપણું ડાયરીમાં નામ લખાણું ભાઈ. અને એમાં ભરતભાઈ ના કહેવાથી જ આપણે વકીલ રાખ્યો, તો આપણે ભાઈને ઓળખતા નતા. એટલે જો આગેવાનો જ આવી રીતે કરે ને એ ભાઈ વકીલ નતા. તમને જે વાત કરું ને એ ભાઈ સંજયભાઈ ને પ્રેક્ટિસ કરતા હતા, વકીલ હતા નહીં. એટલે ઈ ખુલાસો ક્યારે થયો? 1-1.5 વર્ષ પછી મારો એક દોસ્તાર વકીલ હતો ને, એને મેં કીધું, મેં કીધું આ ભરતભાઈ કાતરિયા રહ્યા ને, મેં મારા ઘરે આવ્યા હતા, મારા બાપુજી હારે સારા સંબંધ છે, મેં કીધું અમારે, અને એને મેં આ વકીલ રાખી દીધો.
બરોબર,
એટલે એને કાઢ્યા દાંત મારા. એટલે મેં કીધું ભાઈ કેમ તમે તમારા હું દાંત કાઢું, તમને એમ તો થાય ને ઝાલાભાઈ તમે દાંત હું કામ કાઢ્યા? મને કે તમને ચોદું રમાડી ગયા. કેમ? એ કે એ થોડો વકીલ છે, એ તો પ્રેક્ટિસ કરે છે. એટલે પછી મેં છે ને જાણ્યું સમજ્યું કે આ શું છે હકીકત. એટલે હકીકતમાં એ ભાઈ પ્રેક્ટિસ કરતા હતા, એની પાસે કોઈ એનું કઈ એને ઓલું શું કહેવાય, હા, સનદ નથી ને વીપી નતું મેક્યું ને હીપી નતું મેક્યું, અને ડાયરીમાં નામ લખાઈ ગયું અમારું, સમજાણું?
સનદ,
એટલે આવા જો દલિતોના દલાલો અહીંયા અમરેલીમાં હોય તો આપણે એટ્રોસિટી કરવા વાળાના કા એસટી ના કોઈ વિવાદ વાળાને કે કોઈ કર્મચારીને ન્યાય મળે નહીં, એને ખુલ્લા પાડવા પડે.
હા, બરોબર છે.
બરોબર. એ કદાચ ભરતભાઈ કાતરિયા હોય, વસંત ચાવડા હોય, કાંતિભાઈ વાળા હોય, આવી ભડવાયું થાય એટલે જાહેર કરવા પડશે.
હા, બરોબર છે.
કા તમે કરો કે હું કરું ને એમાં કઈ નાના બાપને મોટા બાપને સમાજને ખબર પડે કે દલાલો શું કરે છે.
હા, બરોબર છે.
જો એને ખબર જ હતી કે ભાઈ આ વકીલ નથી તો રતિભાઈ પાસે 25,000 લેવાની જરૂર હું.
હા, બરોબર છે.
હું જે બોલું છું એ એક વ્યવસ્થિત બોલું. આવા તો છે ને ભાઈ, મારા ઘરે છે ને આવા તો ઘણા આવી અને કેટલાય પૈસા લઈ ગયા, મને ખબર નથી, પણ હું ગુનેગાર મને ઠેરવું તક હું દારૂ પીતો હતો અને ઘરમાં ધ્યાન નતો દેતો તો મારા ઘરે બીજા આવીને પથારી કરી ગયા ને.
બરોબર છે.
કા અત્યારે કોઈ કરે નહીં, કાંઈક અત્યારે હું પીતો નથી.
બરોબર છે.
એટલે માથે રહીને ભરતભાઈ 25,000 રૂપિયાનો તોડ કર્યો. એ વકીલે રાખ્યા હોય તો ઠીક, ભરતભાઈ કાતરિયા રાખ્યા હોય તો ઠીક. હું
બરોબર છે.
અમારા પૈસા ગયા.
બરોબર છે.
બરોબર.
ના ના, કાંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે.
હા
પણ જોયું છે ઝાલાભાઈ આગળ, કેમ કે હવે બધી જે કાંઈ લડાઈ છે ને એ આરપારની લડવાની છે, બરોબર?
હા હા, હું
સમાજની અંદર જે સમાજના ગદારો છે ને એને જ પેલા એની સામું જ લડવાનું છે, બરોબર છે?
હા બસ. હવે તમે મારી વેદના સમજ્યા. હું તમારી પાસે માથા પસારતો હતો પણ તમને નરેશભાઈ મગજમાં નતું કે દીપક ઝાલા હું કે.
પણ ઝાલાભાઈ, આપણી એક એવી ઈચ્છા હતી, આપણી એક એવો ધ્યેય છે કે ભાઈ આપણે અંદરો અંદર કોઈ દિવસ કાંઈ ઓલું નહીં કરવાનું, થોડું ઘણું જાતું કરવાનું.
હમ
પણ હવે પછી છે ને આ સમાજની પથારી ફેરવી નાખે છે આ લોકો, બરોબર? હા, અમારી જેવા કોઈક લડતા હોય ને તો ત્યાં એ અધિકારીઓના ખોળે બેસીને જાકુબના ધંધા કરે છે.
આવું જ છે ભાઈ. જો ઓલી ખેરે હું જયારે કલેક્ટર કચેરીએ બોલ્યો હતો, બરોબર, ત્યારે વસંત મારી સામો તણકાવો મળ્યો, પણ મારા કાનમાં એક વાત આવી હતી, કાંક હું જાતિવાદ કરવા નથી માંગતો ભાઈ.
હા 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 હા
હું આપણા હંધાઈ દલિતોનો હું એની માન મર્યાદા રાખું, નકર મને આવડતું એને મારો વિડીયો વાયરલ કર્યો, બે નાખતાય આવડે છે અને મારે થોડો ને મારવો પડે, મારી પાસે બે હથિયાર તો છે જ મારા છોકરા.
હા, બરોબર છે.
એને કહું ત્યાંથી ખેંચી આવો, ખાલી મારા મોટા છોકરા નાના છોકરાને કોઈક વસંતને ઉપાડી લ્યો એટલે મારે ઘરે લઈ આવે એને. હું કાંક મારી પાસે હથિયાર છે મારા છોકરા, પણ મેં કીધું સમાજની અંદર ખરાબ મેસેજ જાય અને આ લોકો એક્રોસિટી જીતવા દેતા નથી માથે રહીને.
હા હા, બરોબર બરોબર. હમ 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 હમ
આ લોકો દલાલી કરે છે, ભાજપની કરતા હોય તો ઠીક, કોંગ્રેસની કરતા હોય તો ઠીક. આવી રીતે દલિતનું કાંક થાય એટલે ડાયરેક્ટ મોર થઈ જાય વિડીયો લઈને, જય ભીમ જય ભીમ. હું કોઈને ન્યાય મળવા દેતા નથી આ બે જ.
હમ હમ, બરોબર છે.
હું ભરતભાઈ કાતરિયાની ભૂલ છે અને વસંત ચાવડાની તો પેલી ભૂલ છે, આ બે એક જ છે.
હમ હમ, બરોબર છે.
હું
બરોબર છે.
એ તો જેદી તેદી છે ને વાગતું ગાજતું ઢોલ આવી છે ને માંડવે, તેદી એને કેવું ભાઈ જો આ દલાલો છે, નકર 25,000 રૂપિયા હું કેમ ખવાય ભાઈ, નો કે વકીલ નથી હો.
નો, હા હા, બરોબર છે.
અને હું જે બોલું છું ને મારી પાસે એવિડન્સ છે. જો મારી મમ્મી હજી જીવસ, મારા ઘરના જીવસ, મેં એની હાજરીમાં પૈસા આપ્યા, સમજાણું?
હમ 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 હમ, બરોબર છે.
અને મારા બાપા મરી ગયા, મારા બાપાને મેં કીધું ભાઈ નરેશભાઈ, મારા બાપાને મેં કીધું કે આ તમે આ ભરત કાતરિયાનો ભરોસો કરો, પણ મને આનો ભરોસો આવતો નથી હો.
હમ હમ
મને કે નાના બટા એ કે એવો છોકરો નથી, શાંતુબેન મારી બેન છે, એવું ન કરે.
હમ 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 હમ
હું આ તમારી સામું જ છે, હું જે કાંઈ બોલું છું બાબા સાહેબ ના સોગંદ ખાઈને કહું છું, આ વાત સત્ય.
હમ. ના ના, ભલે ભલે, ચાલો ભાઈ, કાંઈક જોઈશ, ચાલો આગળ.
હા તો કાંઈ વાંધો નહીં હો.
હા ભાઈ.
ઓકે ઓકે ભાઈ.